સાણંદના વીંછિયા ગામમાં પંદર વર્ષથી ગૌશાળા ચલાવતા ગજેન્દ્રસિંહ વાઘેલા, જેઓ પ્રાકૃતિક ખેતીમાં લોકોને પ્રોત્સાહિત કરે છે.
પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અને દરેક ખેડૂતોને તેની માહિતી પૂરી પાડવા માટે Ahmedabad જિલ્લાના સાણંદ તાલુકાના વિછિયા ગામના આ ગજેન્દ્રસિંહ વાઘેલા છે. એ ગજેન્દ્રસિંહ વાઘેલા પોતાને ત્યાં રહેલી ગાયો એ મફતમાં, એટલે કે વિનામૂલ્યે દરેક પ્રાકૃતિક ખેતી કરવા માટે ખેડૂતો પ્રેરાય તેને માટે તેને વિનામૂલ્યે અહીંયાથી ગાય પૂરી પાડે છે અને પ્રાકૃતિક ખેતીનું તેને જ્ઞાન આપે છે.
સૌ ખેડૂતોને એક પ્રશ્ન રહેતો હોય કે પ્રાકૃતિક કૃષિ માટે જરૂરી જીવામૃત અને અન્ય ખાતરો બનાવવા માટે ગાયના ગોબર કે ગૌમૂત્રની જરૂર પડે છે, પરંતુ આર્થિક સ્થિતિ નબળી હોવાથી ગાય ખરીદી શકાતી નથી. આ સમસ્યાના નિરાકરણ માટે તેમણે એક નિર્ણય કર્યો, પોતાની જ ગૌશાળામાંથી જરૂરિયાતમંદ ખેડૂતોને નિઃશુલ્ક ગાયોનું દાન.
આપણે જે ગાયો આપણે રાખીએ છીએ એ ગાયો છે, ગાય ખરેખર આમ આપણા શાસ્ત્રોની પણ અંદર એવું કીધેલું છે કે ગૌદાન મહાદાન એમ. તો જે ગાય છે એ ગાયનો કોઈ દિવસ પૈસો લેવાય નહીં, એનું હંમેશા જરૂરિયાતમંદ માણસ હોય એના માટે આપણે એ દાન કરવાનું હોય. તો એવો પિતાજીનો પણ એવો સંકલ્પ હતો.
છેલ્લા પાંચ સાત વર્ષથી ગજેન્દ્રસિંહ વાઘેલા Ahmedabad જિલ્લા સહિત રાજ્યના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે.
એવા ઘણા બધા અમારા ખેડૂતો છે કે અત્યારે એના પોતાના ખીચામાંથી જે ફર્ટિલાઇઝર્સ અને પેસ્ટિસાઇડ માટેના જે પૈસા વાપરવા વપરાતા હતા અને જે ખેતી પોતાનું ખીચું જે છે એમાંથી પૈસો કાઢી અને આવતું હતું એ ખર્ચો બંધ થયો અને વગર ખર્ચે જે પેસ્ટિસાઇડનો અને ફર્ટિલાઇઝર્સનો એ ખર્ચો હતો એ બંધ થયો, એટલે એ ખર્ચ વગરની ખેતી એ રીતે ચાલુ થઈ.
અત્યારે ગજુભાઈ જે ગાય આપી, અત્યારે ખેતીમાં ઘણો બધો ફેર છે અને સારું ઉત્પાદન ને એવું બધું સારું મળે છે. જીવામૃત અને ઘનજીવામૃત બેનો જ ઉપયોગ હું કરું છું અને એક આ અજોલા નાખું છું ખેતીમાં. ડાંગર રોપણી થયા પછી તરત અજોલા નાખી દેવાના.
જો ખેડૂતને ભવિષ્યમાં ગાય ન પોસાય તો તે ગાયને પાછી તેમની ગૌશાળામાં મૂકી શકે છે અને તે ગાય પછી બીજા જરૂરિયાતમંદ ખેડૂતને આપવામાં આવે છે.
મારું અભિયાન પ્રાકૃતિક કૃષિનું છે, એટલે જે મારી ગાય હું આપું એ પ્રાકૃતિક ખેતી કરતો ખેડૂત હોય એને જ આપું છું ખાસ. પછી કોઈ એવી કોઈને પ્રાકૃતિક કૃષિ ના કરતો હોય અને કોઈના ઘરમાં એવી બીમારી કોઈ કદાચ લાગી હોય અને ખ્યાલ આવે આપણને કે ભાઈ કેન્સર જેવી કે આવી કોઈ બીમારી છે અને એને ગાયના ગૌમૂત્રની અને ગાયના દૂધની પૌષ્ટિક આહારની જરૂર છે, તો એને એ રીતે આપીએ છીએ. પણ વધારે પ્રમાણમાં અમે પહેલાં ખાતરી કરીએ છીએ કે તમારે સો ટકા પ્રાકૃતિક કૃષિ કરવી હોય તો જ, અને આપ્યા પછી પણ અમે થોડુંક એની ઉપર ધ્યાન દોરીએ છીએ.
પ્રાકૃતિક કૃષિને લઈને આ ખેડૂતો માટે ગાયની જરૂરિયાત એક મુખ્ય પડકાર હતો, આ પડકારોને પહોંચી વળવા માટે પોતાની ગૌશાળામાંથી ગાયો નિઃશુલ્ક આપવાનો ગજેન્દ્રસિંહનો સંકલ્પ હવે ધીરે સાર્થક થઈ રહ્યો છે, જેના થકી હવે દરેક ખેડૂતના ઘરે ગાય બંધાઈ રહી છે અને તેઓ પ્રાકૃતિક કૃષિ અપનાવી રહ્યા છે. ભાર્ગવ ત્રિવેદીનો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, સાણંદ.